અમદાવાદમાં આબ ફાટ્યું તો દક્ષિણમાં દે ધનાધન, મધ્યમાં મુશળધાર વરસાદથી રોડ, રસ્તા, ઘર, મકાન, ખેતરો બેટ બની ગયા. તો ભારે વરસાદથી અનેક જળાશયો, ડેમ છલોછલ થઈ જતા જ અન્નદાતા આનંદિત થયો છે. ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે, શું પરિસ્થિતિ બની છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદથી ફરી એક ઇનિંગ શરૂ થઈ ગઈ છે. આ નવી ઇનિંગ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જુઓ દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદના આ દ્રશ્યો. સુરતના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો વલસાડમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નવસારીમાં પણ વરસાદી માહોલ વચ્ચે અનેક સ્થળે પાણી ભરાઈ ગયા છે.
જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે રસ્તાઓ છે તે નદીમાં પરિવર્તિત થઈ ગયા છે. હાલ અમે ઊભા છે ધરમપુર ચોકડી નજીક. આ જે સર્વિસ રોડ છે તે સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે રીતે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, તેને કારણે જે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે છે, અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે જે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેનો જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. દર વર્ષે અહીં આગળ પાણી ભરાઈ જતા હોય છે અને જે લોકો છે તેઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે અહીં આગળ પાણી ભરાઈ જવાના કારણે તે અહીંથી પસાર થતા વાહનો છે તે ક્યાંક ને ક્યાંક જે પાણીમાં બંધ થઈ રહ્યા છે.
દક્ષિણ ગુજરાતના વલસાડમાં ફરી એકવાર પહેલેના જેવા દ્રશ્યોનું નિર્માણ થતા જોવા મળી રહ્યું છે. દ્રશ્યો ધરમપુરના તાલુકાના છે. ધરમપુરનો સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો, તો એસટી બસ ડેપોની બહાર પાણી ભરાઈ ગયા. સ્ટેટ હાઈવેની સાથે અંદર મુંબઈ નેશનલ હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા. હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો.
સમસ્યા તો ઘણો વર્ષોથી જ છે અને અમે ઘણી વર્ષોથી અમે જાણ પણ કરી છે, ધારાસભ્યને બી જણાવ્યું છે અને વલસાડ નગરપાલિકામાં એટલીસ્ટ જણાવીને હાઈવે ઓથોરિટીને બી અમે જાણ કરેલી જ છે કે દર વર્ષે જો વરસાદ પડે કે 2-3 કલાક હેવી વરસાદ પડે તો અહીંયા અવર જવર અમારું બંધ જ થઈ જાય છે.
અમારે આવવા જવા માટે ઘણી બધી મુશ્કેલીઓ આવે છે. ઘણા બધા લોકો અહીંયા અવર જવરમાં, માણસો જોબ જતા હોય તો એમને આવવા જવા માટે ઘણી બધી તકલીફો વેઠવી પડે છે. ઘણા લોકોની ગાડી બંધ થઈ જાય હોવાથી અમુક માણસો ગાડી બંધ કરીને એ બાજુ એ સાઈડ જવું પડે છે.
દક્ષિણ પછી વાત કરીએ મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા. ડાકોરમાં ભારે વરસાદથી મંદિરની બહાર પાણી ભરાઈ ગયા, તો કપડવંજમાં એક કલાકમાં 3 ઇંચ વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા. નડિયાદના અનેક વિસ્તાર જળમગ્ન થઈ ગયા, તો ઉમરેઠમાં પણ મુશળધાર વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા.
આ દ્રશ્યો ખેડા જિલ્લાના નડિયાદના છે. અહીં બાળકોની હોસ્પિટલ આવેલી છે, પરંતુ પાણી ભરાઈ જતા માતા પિતા પોતાના બાળકોને તેડીને જવા માટે મજબૂર બન્યા છે. વર્ષોથી આ સ્થળે પાણી ભરાતું હોવાથી લોકો હેરાન પરેશાન છે. હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને તેમના પરિવારજનો મહા મુશ્કેલી વેઠી રહ્યા છે. કાંસની યોગ્ય સફાઈ ન થવાથી પાણીનો નિકાલ થતો નથી અને તેના કારણે અહીં પાણી ભરાયેલું રહે છે.
આ અમારો રબારીવાડ દેસાઈ વિસ્તાર છે અને અમને આ વર્ષોથી વર્ષોથી જ્યારથી હું આવ્યો છું અહીંયા આગળ આ એરિયામાં આ પાણી ભરાવાની સમસ્યા છે. બરોબર, આખો દવાખાના એરિયા છે, બધા દર્દીઓ એટલા બધા હેરાન થાય છે. અહીંયા આગળ શૈશવ હોસ્પિટલ બાળકોની હોસ્પિટલ છે, નાના બાળકોને આટલું પાણી દોરીને જવું પડે છે.
રબારી વાત છે, હું રિપોર્ટ લેવા આવ્યો હતો સિવિલ હોસ્પિટલમાંથી. મારા કાકા એડમિટ હતા, એમનો રિપોર્ટ લેવા આવ્યો હતો. તો આટલું ગાડી મારી ત્યાં આગળ બે આસ્થા આઈસીયુ છે ને, ત્યાં આગળ ઊભી છે મારી ગાડી. હું અહીંયા ચાલતા ચાલતા અહીં રિપોર્ટ લેવા આવ્યો છું.
કેવા પ્રકારની પરિસ્થિતિ છે હાલ અહીંયા આગળ?
બહુ સાહેબ, બહુ ખતરનાક લાગે છે કે ચાલતામાં આટલી બધી તકલીફ પડે છે, ત્યાં જવામાં તકલીફ પડી છે. કાલે બી આવી રીતે જાય, આજે બી આવી રીતે, કોઈ નિકાલ જ નહીં થયું પાણીનું.
તો આ દ્રશ્યો Gujaratની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના છે. મધ્યપ્રદેશ અને મધ્ય Gujaratમાં સારા વરસાદથી ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં વરસાદથી 1,17,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. પાણીની આવક વધતા ડેમના 9 દરવાજા ખોલી દેવાયા છે, જેના કારણે નર્મદા, ભરૂચ, વડોદરાના નદી કાંઠાના ગામોને અલર્ટ કરાયા. નર્મદા ડેમની સાથે દક્ષિણ Gujaratની શાન કહેવાતા ઉકાઈ ડેમની જળસપાટીમાં પણ વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં 91,396 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના કારણે 8 દરવાજા 4 ફૂટ સુધી ખોલીને તાપી નદીમાં પાણી છોડાયું છે. નદીમાં પાણી છોડાતા નદી કિનારાના ગામોને અલર્ટ કરાયા છે. તો ડેમની સપાટી 335.5 ફૂટ હાલ પહોંચી છે. સુરતના બારડોલીમાં આવેલી તાપી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઉકાઈ ડેમના દરવાજા ખોલતા પાણી બારડોલીના કોઝવે પર ફરી વળતા તે પાણીમાં સમાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. આ કોઝવે પરથી વાહન ચાલકોએ પસાર થવું જીવનું જોખમ થઈ ગયું છે. કોઝવે પર પાણી ફરી વળતા અનેક ગામો સંપર્ક કપાઈ ગયો છે. હવે આ ગામના લોકોએ 17 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. દક્ષિણ gujarat અને મધ્ય Gujaratમાં હજી પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે આફતનો આ વરસાદ કેવી કેવી મુશ્કેલી સર્જે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.
વરસાદ અનેક મુશ્કેલીઓ લઈને.